મધ્ય કિંમત, જેને આપણે એક્સઆઈ કહીશું. પ્રથમ વર્ગની મધ્ય કિંમત થશે ત્રણ, બીજા વર્ગની થશે આઠ, ત્રીજા વર્ગની થશે બાર, ચોથા વર્ગની થશે સત્તર, પાંચમા વર્ગની થશે ચોવીસ, છઠ્ઠા વર્ગની થશે તેત્રીસ અને છેલ્લા વર્ગની થશે ઓગણચાલીસ. હવે પછીનું સ્ટેપ આપણું એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરીશું, કેમ કે આ દાખલામાં આપણે પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીશું. પ્રત્યક્ષ રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, એટલે કે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરીશું. અહીંયા આપણે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરીશું. તો પ્રથમ વર્ગ માટે ગુણાકાર થશે તેત્રીસ, બીજા વર્ગ માટે થશે એંસી, ત્રીજા વર્ગ માટે થશે ચોર્યાસી, અડસઠ, એ જ પ્રમાણે છન્નું, એ જ પ્રમાણે નવ્વાણું અને છેલ્લા વર્ગની એફઆઈ એક્સઆઈ થશે ઓગણચાલીસ. આપણે સૂત્રમાં જોઈએ તો સિગ્મા એફઆઈ એક્સઆઈ જોઈએ છે, એટલે કે એફઆઈ એક્સઆઈના ગુણાકારનો આપણે સરવાળો જોઈએ છે, એટલે આપણે આનો કરીશું સરવાળો. આને કહેવાય સિગ્મા એફઆઈ એક્સઆઈ. એ થશે ચારસો ને નવ્વાણું અને સૂત્રમાં જે છેદમાં સિગ્મા એફઆઈ આપેલું છે એ આપણી આવૃત્તિનો સરવાળો થશે સિગ્મા એફઆઈ, એ આપેલું છે આપણને ચાળીસ. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણને મળે ચારસો નવ્વાણું અને સિગ્મા એફઆઈ મળે આપણને ચાલીસ. આ બંનેનો ભાગાકાર થશે બાર પોઈન્ટ બાર પોઈન્ટ ચાર સાત પાંચ. આ આપણો મધ્યક થશે.